નમસ્કાર દર્શક મિત્રો, Channel Narmada આયોજિત વી બ્લોગ સિરીઝમાં વધુ એક એપિસોડમાં હું જીગર દવે આપનું સ્વાગત કરું છું. મારી સાથે છે નરેશભાઈ ઠક્કર. પ્રથમ એપિસોડમાં આપણે જોયું કે આર એસ દલાલને આપણે તારીખ પહેલી જાન્યુઆરીએ જ, વર્ષના પહેલા દિવસે જ કેમ યાદ કરી. એની અંદર આપણે જોયા હશે કે એ દિવસે જે પહેલી જાન્યુઆરી બે હજાર વીસમાં જે કાર્યક્રમ થયો હતો હોસ્ટેલ ગ્રાઉન્ડ પર, એમાં જે રાજ્યના મુખ્યપ્રધાને આવીને ભૂમિપૂજન કર્યું અને એ દિવસે જે મોટો આપણે ઓમકારનાથ ઠાકુર કલાભવનમાં કાર્યક્રમ કર્યો અને જે બધા નેતાઓએ સારું સારું ભાષણ કર્યું અને જે બધો કોન્ફિડન્સ આપ્યો હતો, એના પરથી આપણે એ જોતાં તો એવું લાગ્યું હશે કે ભાઈ તરત એના પછી બે ત્રણ વર્ષમાં એક નવું બિલ્ડિંગ હોસ્ટેલ ગ્રાઉન્ડ પર આવી પણ ગયું હશે અને શાળા ચાલુ પણ થઈ ગઈ હશે. પણ ના, એવું નહોતું બન્યું. કંઈક રાજ રમત અલગ જ રમાઈ હતી. પણ સૌપ્રથમ આપણે ફરીથી એક વખત થોડા ભૂતકાળમાં જઈશું અને હું નરેશભાઈને કહીશ કે સૌપ્રથમ તમને આ શાળા, જે શાળાના તમે ભૂતપૂર્વ વિદ્યાર્થી હતા, તો તમારું એક જે કંઈ ટ્રસ્ટ છે તમે લોકોએ બનાવ્યું છે, એ ટ્રસ્ટે આ શાળાને અંડરટેક કરવા માટેનો વિચાર કઈ રીતે તમને સ્ફુર્યો?
કોઈ પણ સામાજિક કાર્યની અંદર જો રાજકારણ આડું આવે તો એમાં સફળતા નહિવત બની જતી હોય છે, વિઘ્નો અસંખ્ય આવતા હોય છે. આ શાળા અમારું અભ્યાસ કાળ દરમિયાનનું સંભારણું હતું. બધાને જ એવું હતું કે અમે દલાલમાં ભણ્યા અને દલાલમાં ભણવું એ ગૌરવ પણ હતું તે સમયે પણ. આજે તો હવે લગભગ નષ્ટપ્રાય થવાની પરિસ્થિતિમાં છે, પણ આ આરએસ દલાલનું બે હજાર પંદરમાં જો જીગરભાઈ તમને યાદ હોય તો આપણે ચારધામ યાત્રા હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર કરેલી. એ બે હજાર પંદરની યાત્રા દરમિયાન માનનીય ધારાસભ્ય તત્કાલીન દુષ્યંતભાઈ પટેલે મને એમ કહ્યું કે નરેશભાઈ, અત્યારે સરકારનો એક એટીટ્યૂડ છે કે ખાનગી સંસ્થાઓને સરકારી શાળાઓનું સંચાલન સોંપવું અને તમે બધા આરએસ દલાલ હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છો, તમારું ટ્રસ્ટ છે નર્મદા એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટ, તો તમે કેમ કોશિશ નથી કરતા? તમે પણ એક પ્રયત્ન કરો અને દલાલનું સંચાલન હાથમાં લો તો કદાચ દલાલ બચી જાય, ડેવલપ થઈ જાય. એ વખતે અમે એવું કીધું કે ભાઈ કામ સારું છે અને એ કરવા જેવું છે. એટલે જેવા ચારધામ યાત્રાના કાર્યપતિ પરવાર્યા એટલે અમે સંચાલન માટેની અરજી કરી અને એના માટેની તૈયારીઓ કરી. અમને સરકારે તરત જ ઉમળકાભેર સત્તાવીસ શરતોને આધીન રુસ્તમજી સુરાબજી દલાલનું સંચાલન સોંપ્યું. અમે સંચાલન હાથમાં ધર્યું. તમારી પાસે એ પણ આપણી હશે કે એક સરસ કાર્યક્રમ કર્યો દલાલ હાઈસ્કૂલમાં, છોકરાઓને છોકરાઓની સંખ્યા એકસો વીસ પર પહોંચી હતી. અમે બીજા જ વર્ષે બસો ને દસ જેટલી વિદ્યાર્થીઓની સંખ્યા કરી.
આ એક તકનો લાભ લઈને આપણે રાજ્ય સરકારના જ એક અભિગમને અપનાવીને ભરૂચમાં એક, આપને બધાને લગભગ ખબર હશે, પણ એ વાતને જાહેર કરતા હું આનંદ વ્યક્ત કરું છું કે આપણી એકસો ને છાસઠ વર્ષ જૂની આઝાદી પૂર્વેની આર એસ દલાલ હાઈસ્કૂલનું પણ હવે આપણા શહેરના ખાનગી ટ્રસ્ટ એવા Narmada Education and Welfare Trust Bharuch, કે જેનું મહત્તમ સંચાલન આ જ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે, એ ટ્રસ્ટને પણ સારા સંચાલન અને ગુણવત્તાભર્યા શિક્ષણના હેતુ માટે સરકારશ્રીએ સંચાલન માટે આપી છે. તો તેના લોકાર્પણના આ કાર્યક્રમને પણ આપણે સહ આયોજક તરીકે જોડાઈને આપ સૌને અમે આમંત્ર્યા હતા.
આપણે જે અહીંયા બેઠા છીએ જે ભૂમિ પર, એ મારી દ્રષ્ટિએ બહુ જ એનો ઇતિહાસ અભૂતપૂર્વ છે, ગૌરવવંત ઇતિહાસ છે. અઢારસો ને ઓગણપચાસમાં રુસ્તમજી સોરાબજી દલાલ નામના એક સજ્જન દ્વારા જમીન અને રોકડ સખાવતથી આ આખું આપણે બિલ્ડિંગ ઊભું થયું હશે જે તે વખતે. અને વર્ષોથી આ શાળા તે વખતે આજુબાજુ ખાસ કરીને માધ્યમિક શાળાઓ નહોતી અને બે હજાર જેટલા બાળકો આ શાળામાં ભણતા હતા, એવો આખો એનો ઇતિહાસ છે. ધીમે ધીમે સેલ્ફ ફાઇનાન્સ શાળાઓ અને અન્ય ગ્રાન્ટેડ શાળાઓ વધતા સ્વાભાવિક છે કે નજીકના વિસ્તારમાં જો શાળા ઉપલબ્ધ હોય તો દૂર જવાનું લોકો ટાળે છે. એમ કરતાં કરતાં સંખ્યામાં ઘટાડો થયો છે એમ માની શકાય.
મિત્રો, આજે અનોખો દિવસ છે કે આર એસ દલાલ સ્કૂલ જે ભવ્ય વારસો જે સ્કૂલનો છે, અઢારસો ને ઓગણપચાસમાં આ સ્કૂલની શરૂઆત થઈ અને આ સ્કૂલને આજે એકસો છાસઠ વર્ષે જ્યારે ભરૂચની એ ખૂબ નામાંકિત Narmada Welfare and Education Trust ને આજે જ્યારે લોકાર્પણ થઈ રહ્યું છે, લોકાર્પણ કરવામાં આવ્યું છે, ખરેખર હું હૃદયપૂર્વકની શુભેચ્છા અને શુભકામનાઓ પાઠવું છું.
આ ટ્રસ્ટે અનેક કાર્ય ભરૂચ શહેરની અંદર કર્યા છે અને માછી સાહેબે ખરેખર ખૂબ સાચી વાત કરી કે આ સ્કૂલને લેવો એક પડકાર છે. અને મને બરાબર યાદ છે કે નરેશભાઈને પડકાર ના હોય તો નરેશભાઈ કોઈ કામ કરતા નથી. તો જ્યારે એવો સારો પડકાર અહીંયા આગળ આપણે ઝીલ્યો છે અને ખૂબ સારા આશ્રયથી કે આ સ્કૂલનું શિક્ષણ, જેઓ અહીંયા આગળ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ બેઠા છે, હું એની બે મિનિટ જરા વાત કરી લઉં તો આ સ્કૂલની અંદર જયંતિભાઈ, આ સ્કૂલની અંદર ગુજરાતના સાક્ષર અને ભારત બંધારણના સમિતિના સભ્ય અને ભારત સરકારના પ્રથમ વન મંત્રી તરીકે હોદ્દો સંભાળનાર કનૈયાલાલ મુનશી અહીંયા આગળ તેઓ શિક્ષણ પ્રાપ્ત કર્યું છે. દિવાન બહાદુર પ્રાધ્યાપક શ્રી બકા ઠાકોર આ વિદ્યાર્થી અહીંયા રહ્યા છે, જેમણે ગુજરાતી સાહિત્યમાં કાવ્યશૈલીની ભેટ અર્પણ કરી છે એવા ગૌરવવંતા મહાનુભાવ દિવાન બહાદુર કૃષ્ણલાલ ઝવેરી, શ્રી દિવાન બહાદુર અંબાશંકર મલજી એ ગવર્મેન્ટ પ્લીડર રહ્યા હતા. ખાન બહાદુર આદરજી મંચરજી દલાલ, શ્રી દિનકરરાય દેસાઈ સાહેબ જેઓ પણ મુંબઈ સરકારના માનનીય મંત્રીશ્રી રહ્યા છે. અતિ સુખશંકર કે ત્રિવેદી જેઓ નવસારી ગરડા કોલેજના પ્રિન્સિપલ, ભરૂચના માજી શિક્ષણ મંત્રી માનનીય બિપિનભાઈ શાહ, ભરૂચના માજી ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, અનેક મારા અહીંયા સાથી મિત્રો જે આજે ભરૂચની ખૂબ સારી ઉચ્ચ પોસ્ટ પર છે, ખૂબ સારા બિલ્ડરો છે, ખૂબ સારા લોયરો છે, પ્રાધ્યાપકો છે, શિક્ષકો છે, આચાર્યશ્રીઓ છે, જેઓ આ સ્કૂલમાં ભણીને પોતાની કેરિયર બનાવી છે, એવા તમામને જ્યારે આજે અહીંયા આગળ અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા છે, ખરેખર ખૂબ આનંદની લાગણી છે. અને હું નરેશભાઈ, જયેન્દ્રભાઈ, મહેશભાઈ ઠાકર અને એમની આખી ટીમને અભિનંદન આપું કે આજે એવો પ્રસંગ યોજ્યો કે આર એસ દલાલને પુનઃ અહીંયા આ વિસ્તારની અંદર પુનઃજીવિત કર્યું. ઘણા બધાના મુખે મેં સાંભળ્યું કે આ પ્રસંગ યોજવાથી આ વિસ્તારમાં જે વર્ષો પછી અમને અહીંયા આગળ આવવાનો મોકો મળ્યો છે. ખરેખર આ સ્કૂલને પુનર્જીવિત જોતા કે પુનર્જીવન એને જે બેઠી કરવાનો જે નિર્ધાર કર્યો છે એ ખરેખર દાદ માગી લે અને આખી ટીમને ફરીથી હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. રુસ્તમજી દલાલ
એમણે જ્યારે શાળા સ્થાપી છે ત્યારે સમાજમાં સાચા માણસોનું નવસર્જન કરવા, સાચા માણસોનું ઘડતર કરવા, સમાજને યોગ્ય માર્ગદર્શન મળે, સમાજ યોગ્ય આગળ વધે એના માટે પ્રયત્ન કરેલો. અને આપે જોયું કે આપણા આ જ શાળાના વિદ્યાર્થીઓ જે રાષ્ટ્રમાં પોતાનું નામ પણ ઉજાડ્યું, ભરૂચની આ શાળાનું પણ નામ ઉજાડ્યું અને ગુજરાતને પણ એ વખતે ઓળખ આપી એવા બધા તજજ્ઞો એ આ શાળાના વિદ્યાર્થીઓ બન્યા. ઉદયની ફરી પુનઃ ઉદયની શરૂઆત થાય છે અને કોઈ પણ વસ્તુ જ્યારે ઊભી કરવાની હોય, જ્યારે શરૂઆતમાં સંસ્થાને આગળ કરવાની હોય ત્યારે થોડો પરિશ્રમ પડે, થોડી મહેનત પડે, પરંતુ જેમ આ શાળાનું આજથી પચાસ વર્ષ પહેલા નામ હતું એના કરતાં અનેક ઘણું નામ આ શાળા પણ પ્રાપ્ત કરશે તો મને વિશ્વાસ છે.
ત્યાં વિસ્તાર એવો છે, અતિ સંવેદનશીલ વિસ્તાર છે, ઇન્ટિરિયર વિસ્તાર છે. જે શાળા જ્યાં આગળ એકસો ને પિસ્તાલીસ પચાસ વર્ષ કામ કરી અને જ્યાં અસંખ્ય, અમે કહીએ છીએ ને કે ત્યાં એક સમયમાં બબ્બે પાળીમાં બારસો પંદરસો છોકરાઓ ભણતા હતા. ત્યાં બધા જ પ્રવાહો હતા જીગરભાઈ. ત્યાં સાયન્સ હતું, કોમર્સ હતું, આર્ટ્સ હતું. અમે હતા ત્યારે ત્રણે ત્રણ પ્રવાહો હતા. હું એક વસ્તુ કહી દઉં કે એ જ્યાં આટલી મોટી હાઈસ્કૂલ હતી, ભરૂચ જિલ્લાની પ્રખ્યાત સ્કૂલ હતી, અને એ સ્થળમાંથી કાળક્રમે ભરૂચ નગરપાલિકા દલાલ સ્કૂલની સામે, અમે જ્યાં ભણ્યા એની બિલકુલ સામે ભરૂચ નગરપાલિકા હતી. એના એક ખૂણાની અંદર આપણું સેવા હોસ્પિટલ હતી સરકારી, ફુરજા ટાવર પર, જ્યાં ટાવર અત્યારે વિક્ટોરિયા ટાવર જે હતો, આ આખું સ્થળ જ ભવ્ય અને ઐતિહાસિક હતું.
ટાવર પણ ત્યાં જ હતો આપણો વૈભવી વિક્ટોરિયા વિક્ટોરિયા ટાવર.
ફુરજા બંદર હતું, નર્મદા નદીના પાવન સલીલામાં નર્મદાના સાનિધ્યની અંદર આ સુંદર સ્કૂલ હતી. જેટલું રળિયામણું જૂનું કલેક્ટરાલય હતું એવી જ સરસ આ સ્કૂલ પણ હતી. અને ત્યાં આગળ મેં કીધું આ ત્રણ તો નહીં, હજુ એક વસ્તુ ભૂલી જાઉં છું, ત્યાં સાહેબ આઝાદી પછી સરકારી ટેકનિકલ સ્કૂલ પણ હતી. ત્યાં ટેકનિકલ સ્કૂલ ભરૂચ જિલ્લામાં એક હતી, પછી બધી આઈટીઆઈ ને ઘણી બધી સંસ્થાઓ બની, પણ એ સંસ્થા વૈભવમાં હાલતી હતી. અને બબે હજાર છોકરાઓ એના માટે પડાપડી, એડમિશન માટે કતારમાં રહેવું, વેઇટિંગ લિસ્ટ આવવું, આ બધી શાળાને જે ઇતિહાસ હતો એને બચાવી લેવા માટે અમે કોશિશ કરી કે ભાઈ ચલો આપણે જોઈન થઈએ. એના માટે પ્રયત્ન કરીને બસો દસ જેટલા વિદ્યાર્થીઓ પણ કર્યા. પણ અને એના માટે બી જીગરભાઈ અમારે સંસ્થાએ સ્કૂલે સ્કૂલે ફરવું પડ્યું. એની પાસે એક તો ફીડબેક યુનિટ નહોતું. સ્કૂલ આઠમા ધોરણથી શરૂ કરો અને બારમા ધોરણ સુધી. જ્યારે હવે જે શૈક્ષણિક સંસ્થાઓ ચાલી રહી છે એમાં એમનો બાળ મંદિરથી શરૂ કરો, કેજીથી શરૂ કરો અને બારમા સુધીનું હોય છે. એ નહીં હોવાને કારણે સ્કૂલ ધીરે ધીરે કાળક્રમે સરકારી શાસન હતું, સરકારી સંસ્થા હતી, શિક્ષણ વિભાગ હતો. એ શિક્ષણ વિભાગ જ્યારે અમને શાળા સોંપી ત્યારે સો સવાસો વિદ્યાર્થીઓ હતા. મને ઘણીવાર પ્રશ્ન એવો થાય છે અને હું બધાને જ પૂછું છું, આખા ભરૂચને પૂછું છું કે આ અધપતન થવા માટેનું કારણ શું સરકાર હતી? સરકારે કેમ એવું કીધું કે ખાનગી સંસ્થાઓને, ખાનગી ટ્રસ્ટને સંચાલન સોંપી દો? જ્યારે સરકારે સફળતાપૂર્વક સંચાલન નહોતી કરી શકતી ત્યારે કીધું ને. અમે બીડું ઝડપી લીધું, ઉઠાવી લીધું, અમે સંચાલન હાથમાં લીધું, વિદ્યાર્થીઓની સંખ્યા વધારી, પરિણામ બી બે પાંચ ટકા ઊંચું આવ્યું. ત્યાં આવનારા વિદ્યાર્થીઓ જે સરકાર પાસે હતી છેલ્લા પંદર વીસ વર્ષથી સાહેબ ફૂલ ટાઈમ જેને પ્રિન્સિપલ ના મળતો હોય, ઇતિહાસ ચકાસી લે ભરૂચના નેતાઓ, ભરૂચની પ્રજા, ભરૂચના શિક્ષણ સાથે સંકળાયેલા સૌ કોઈ કે આર એસ દલાલને ફૂલ ટાઈમ પ્રિન્સિપલ છેલ્લો ક્યારે મળ્યો? મેક્સિમમ ઇન્ચાર્જ પ્રિન્સિપાલ શિક્ષકો એવા દલાલના અધપતન માટે તો ઘણા બધા કારણો છે, તો આપણે ચર્ચા કરતા જ રહીશું. આર એસ દલાલ એટલે જ્યાં ત્રણસો ને પાસઠ દિવસમાંથી વેકેશન બાદ કરો તે સિવાયની અંદર ભરૂચ જિલ્લામાં જે પણ કોઈ પરીક્ષાઓ થતી, જે પણ કોઈક અગત્યના કાર્યક્રમો થતા, તો એ દલાલમાં થતા. ભણવાનું મળતું જ નહોતું. શિક્ષણ પ્રત્યેની અરુચિ શિક્ષકોની હોય કે વિદ્યાર્થીઓની હોય, પછી શિક્ષણ ટકતું નથી. એટલે અમે સંખ્યા વધાર્યા પછી પણ અમને ખ્યાલ આવી ગયો કે જ્યાંથી તમે નગરપાલિકા શિફ્ટ કરીને વીસ પચીસ વર્ષ પહેલા શહેરની મધ્યમાં લઈ આવ્યા, જ્યાંથી તમે સિવિલ હોસ્પિટલ શિફ્ટ કરીને શહેરની મધ્યમાં લઈ આવ્યા, કેમ લાવ્યા? કારણ કે લોકો એનો ઉપયોગ કરી શકે. તો શું શિક્ષણ એટલી જરૂરિયાતવાળી વસ્તુ નહોતી? એ ધ્યાન નહીં આપવાને કારણે, અને આમાં હું એવું નથી કહેતો કે પચીસ ત્રીસ વર્ષથી જે પણ કોઈ નેતૃત્વમાં આવ્યું એમણે કદાચ આર એસ દલાલનો ભલે એ ભણ્યા, એમના સંતાનો ભણ્યા, પણ આ સંસ્થાની કેર નથી લીધી, એના વિશે વિચાર નથી કર્યો, એના વૈભવ, એની સમૃદ્ધિ અને એને ટકાવી રાખવાના કોઈ પ્રયત્નો ન થયા. નર્મદા એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટે માનનીય ધારાસભ્યશ્રીની ઈચ્છાથી, એમના કહેવાથી, કારણ કે એ રીતે તો ભારતીય જનતા પાર્ટીના જ નેતા હતા, એને પણ લોકોએ કમળના નિશાન પર જ ચૂંટીને લાવેલા હતા. પણ હા, તે વખતે મારે અને એમની નિકટતા સારી હતી. પણ આ કેમ કહેવું પડે છે કે ત્યાં ક્યાંક ભૂલ થઈ. બે મુદ્દા હું એવું કહું છું મારા જીવનમાં, આ સંસ્થાને સફળતાપૂર્વક શિફ્ટિંગ નહીં કરાવી શકવા બદલ કે નવી શાળા અને સંસ્થા બનાવવામાં વિઘ્નો બન્યા છે, એ આગળ ચર્ચા કરતા રહીશું. વહીવટી તંત્રે પણ ક્યાંક એવી રમત રમી, કોણે કેવા પાછળથી કર્યા. હજુ તો એક હોસ્ટેલ ગ્રાઉન્ડનો મુદ્દો પણ છે, થયું છે, ઘણું બધું વેઠ્યું છે પચીસ વર્ષમાં. પત્રકારત્વનું પ્રાયશ્ચિત પણ મારે કરવું પડે એવી પરિસ્થિતિ આવી છે. કારણ એટલું જ, તમે કોઈને સત્ય કહો તો સત્ય કોઈને ગમતું નથી. બે વર્ષની અમારી યાત્રા પછી અમને અહેસાસ થઈ ગયો. નર્મદા એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટને મેં રજૂઆતો કરી, તે સમયના ધારાસભ્યશ્રીને પણ કીધું, શિક્ષણ મંત્રી પાસે પણ ગયા, આનંદીબેન શિક્ષણ મંત્રી હતા. એક મુદ્દો ભરૂચ જનતાની ધ્યાન પર લાવવા માટે કહું કે જ્યારે નર્મદા એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટ પાસે આર એસ દલાલનું સંચાલન નહોતું બે હજાર સાતમાં, મારી પાસે પત્ર છે, હું બતાવીશ, ત્યારે અમે ખાલી એક શહેરના હિત માટે એવું કીધેલું કે ભાઈ શાળાનું સ્થળાંતરણ તમે હોસ્ટેલ ગ્રાઉન્ડ પર કરી દો. હોસ્ટેલ શું છે, હોસ્ટેલ ગ્રાઉન્ડ પર કેમ કરવાનું, એ પણ આપણે એક અલગથી એપિસોડની અંદર પુરાવા સાથે જોઈશું. કોણ કોણ આવ્યું છે નામ સાથે કઈ જગ્યાએ ભાઈ. હા.
દર્શક મિત્રો, એટલે નરેશભાઈની વાત પરથી એક વસ્તુ ચોક્કસ સાબિત થાય છે કે આરએસ દલાલ સ્કૂલ જેનો વૈભવ હતો તેને કાળની થપાટ વાગી. તેના પછી Narmada education and welfare trust એના જે પાંચ સાત ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હતા તેઓએ પુનઃ એક વખત એમની પોતાની લાગણી બતાવી, હિંમત કરી અને આ શાળાને ઓક્સિજન પર જે શાળા હતી તેને લેવાની હિંમત કરી. પરંતુ કમનસીબે સ્થાનિક નેતાગીરીએ વેન્ટિલેટર તેનું હટાવી દીધું અને એના કારણે આજે આરએસ દલાલ હાઈસ્કૂલ મૃતપ્રાય અવસ્થામાં આવી ગઈ છે.
આને માટે લીગલ પણ જે કંઈ પણ કાર્યવાહી કરવાની છે ગાંધીનગર સુધીની, તે પણ આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે અને એ લોકોએ એ રસ્તો કેમ અપનાવવો પડ્યો તે બાબતે આપણે આવનાર એપિસોડમાં ચર્ચા કરીશું. ત્યાં સુધી આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ સેક્શનમાં આપ ચોક્કસ લખશો અને લાઇક અને સબસ્ક્રાઇબ આપ કરશો તો અમે આવા વધુ રસપ્રદ બ્લોગ્સ આપણને આપને તરત જ ઇન્સ્ટન્ટ મળતા રહેશે. નવા એપિસોડમાં પુનઃ એક વખત મળીશું, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.